નહીં નહીં, જવા દો. ઓલું
એ લાકડું ને અડી ગયેલું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જઈએ છીએ ત્રિપદા ફાર્મ. મુન્નાભાઈ મિસ્ત્રી અત્યારે ઓળો રોટલાની પાર્ટીનું ખૂબ સરસ આયોજન કર્યું છે અને આપણને લઈને જઈ રહ્યા છે ત્રિપદા ફાર્મમાં. ખૂબ મજા આવશે મિત્રો, વિડીયો પૂરો જોજો.
આ સુરતથી ઓળા બનાવવાના કારીગર આવ્યા છે, દુલા દાદા.
તારે અહીંયા કાંઈ નથી કરાવવું, નકર હવે સર્વિસ સારી.
ઈ અઘરું કા પૂરા સર્વિસ વાળું કામ ખોટું.
તો ભૂરો બધાની સર્વિસ કરી નાખે એવો છે.
દુપટ અહીં મૂકી દે તો દુપટ.
દેશી ભઠ્ઠામાં રીંગણા શેકાવાનું કામ ચાલુ થઈ ગયું છે મિત્રો, અને ઓરિજિનલ ઓળાના જ રીંગણા આવ્યા છે.
બધા ઓળા વાળા છે, જિગ્નેશ હોય કે પટેલ હોય, દાન બહુ મને ભાવ.
રાજુભાઈની વાડીમાં ઓળાનો રીંગણાનો પ્રોગ્રામ. જો ભાઈ, ઓળો કરવા માટેના રીંગણા અહીંયા શેકાય છે. આ છે અમારા પટેલ અને આ છે અમારા દુલા દાદા, જે ઓળો બનાવવાના છે.
લઈ લો પટેલ, લઈ લો.
મોટી નથી, બીજા કાંઈક સિન્ડિકેટમાં તપાસ કરો ને હોય તો.
તો આ અમારા ચંદ્રકાંતભાઈ અને કૃષ્ણભાઈ ઓળાની છાલ ઉતારે છે.
એ મુન્નાભાઈ ઓળાની છાલ નહીં, રીંગણાની છાલ ઉતારીને ઓળો બનાવવાનો છે.
આ મળી રહ્યું છે ભડતું.
આ અમારો ભૂરો એ
એક તાહડો લાવવાનો છે.
આપી દો માસી.
એક સાપો લેતા આવો.
દેશી ચૂલામાં રોટલાની બનાવટ.
મિત્રો, અહીંયા બાજરાના રોટલા બનાવવાના ચાલુ થઈ ગયા છે અને
જો મિત્રો, આ બધા વેરાયટી મિત્રોની વેરાયટી છે બધી.
ખૂબ જ ટેસ્ટી રોટલા સાથે ઓળો ખાવાની ખૂબ મજા આવશે.
હા પપ્પાના.
यहाँ बन रही है ओले की सब्जी और हमारे मुन्ना भाई।
અમે નોકરી હતા ને તો ઓલા માંસ બાંધીને નાખતા. એક બાજુ માવો ખાવા નહીં દેવ અને એક બાજુ માંસ.
અમારા ગ્રુપના મેનેજર છે ભાઈ. ડુંગળીના સ્પેશિયલ કારીગર સુધારવા માટેના. આ જીતેશભાઈ સોની, આ અમારા પ્રોગ્રામના અધ્યાપક.
ઓળામાં નાખવાની સામગ્રી તમે જોઈ શકો છો મિત્રો કે એમાં લીલી તુવેર છે, કોથમીર છે, લીલી ડુંગળી છે, લસણ છે, લીલું લસણ, સૂકું લસણ, અને આમાં તુવેરનો સ્વાદ તો કંઈક અનેરો આવે છે મિત્રો. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો લીલી તુવેર નાખીને.
જીવનો તો રાજા જ હોવો જોઈએ. કંજુસિયા જીવના માણસ છે ને ભંગાર માણસ.
તો આ રાજુભાઈનું અમારું ફાર્મ છે.
એનું કઈ ને તોય ગમે એના દે એવો જીવનો રાજા.
જીવનો તો રાજા જ હોવો.
રાજુભાઈને શું કહેવાય?
કપટ ને એવું નહીં, ગજીબો.
ગજીબો
ગંજીપો બનાવ્યો છે ભાઈ.
જીવનો તો રાજા માણસ ને એ જ હારો, એ જ રળી એકે પાછો સમજી લેજો.
ના, અમારું લોકેશન, આ બધાનો જેવો વાડીનો દેખાવ.
વાપરવાની કુવત હોય ને એ જ રળી એક. એક દિન સમય રાજભાઈ મારા છોકરાને ઓલું થયો, લગ્ન કર્યા ને પછી રહોડો લઈને ગયા, મેં મારું ઓન
કોઈને ફાર્મ રાખવું હોય તો તરસમિયા રોડ ઉપર, મેઇન રોડ ઉપર જ છે.
તું વાપરીશ ને તો આ રળે છે પટેલ
મુકેશ કુમાર એક વચમાં થઈ ગયો દાદા.
એ ભેગ્યો.
આ બધા આંબા ને બધું વાવ્યું છે.
આ ફાર્મ હાઉસમાં ઓળા રોટલાની પાર્ટી આજે ગોઠવેલી છે. એમાં મુન્નાભાઈ આજે બધાને લઈને આવ્યા છે અહીંયા. અને આ ફાર્મનું નામ છે ત્રિપદા ફાર્મ. મિત્રો, આજે કુદરતી વાતાવરણમાં ફાર્મ હાઉસની મજા માણવાની છે, ઓળો રોટલાની પાર્ટી એન્જોય કરવાની છે.
ઓ છે.
આ કોઈ રેસીપી બેઝ વિડીયો નથી અને તમારે ઓળાની રેસીપી જોવી હોય તો મારી ચેનલ ઉપર તમને ઓળાની રેસીપી મળી જશે અને એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું અને ઉપર આઈ બટનમાં આપી દઉં છું, તો ત્યાં જઈને તમે જોઈ શકો છો મિત્રો.
હાલો, હવે ડુંગળી નાખે છે જિજ્ઞેશભાઈ.
ચાલો મિત્રો, જેની રાહ જોતા હતા એ ઓળો વઘારવાનું ચાલુ થઈ ગયું છે. તેલ મૂકી દીધું છે અને તેલમાં સૂકા મસાલા એડ કર્યા છે અને ત્યારબાદ લીલી ડુંગળી, કારણ કે વઘારની શરૂઆત ડુંગળીથી થાય જ્યારે ઓળો બનાવવાનો હોય. અને એમાં આ તો ભાઈ ફાર્મમાં ઓળો બનાવવાનો છે, કુદરતી વાતાવરણ વચ્ચે ઓળો બનાવવાનો છે, એનો ટેસ્ટ તો કંઈક જુદો હોય, કારણ કે આપણે ગેસ ઉપર નથી બનાવતા, આ દેશી ચૂલામાં ઓળો બનાવીએ છીએ, લાકડા સળગાવીને ઓળો બનાવવાનો છે. તો આ રીતે હલાવીને ડુંગળીને બરાબર સાતળી લેવાની છે. અને મિત્રો, બધાની નજર અત્યારે ઓળા ઉપર છે ભાઈ. ઓળો બની જાય, એક બાજુ રોટલા બનવાના ચાલુ છે, તો એ કુદરતી વાતાવરણમાં કુદરતના ખોળે રમવાની અને જમવાની ખૂબ મજા આવે મિત્રો.
તુર.
અને આ મિત્રો, લાકડા સળગાવીને બનાવેલી કોઈ પણ રસોઈનો સ્વાદ અનેરો હોય છે. તમે એકવાર ટેસ્ટ કરજો, તમને ઊંચામાં ઊંચી હોટલમાં પણ આવો સ્વાદ નહીં મળે. તમે એક વખત આવી રીતે ફાર્મ હાઉસમાં ચોક્કસથી આવો પ્રોગ્રામ ગોઠવજો.
હવે લસણની પેસ્ટ જાય છે. આદુ.
નહીં.
એમ અહીંયા રાખી દે તગર.
હા હા, એ તો પણ
બહાર ન રહે, હલો.
હવે રીંગણાનું મિશ્રણ છે.
લસણની ઘણી બધી પેસ્ટ એડ કરી છે, એનો સ્વાદ ખૂબ સરસ આવે છે. એને તેલમાં બરાબર સાતળી લીધી છે અને ત્યારબાદ આ આપણા રીંગણા કે એને બરાબર આ રીતે ક્રશ કરી લીધા છે. શેકેલા રીંગણા છે, ખૂબ સરસ સોડામાં આવી રહી છે અને એ પણ આપણે આ એડ કરી દીધા છે. તેલ દેખાવા માંડ્યું છે મિત્રો, કારણ કે આપણે તો ભરપૂર તેલ નાખ્યું છે. જ્યારે ગામડામાં પાર્ટી થતી હોય ને ત્યારે તો તેલ ભરપૂર નાખવાનું, મસાલા ભરપૂર નાખવાના. અને મિત્રો શિયાળો છે એટલે ખૂબ સરસ મજાની ખુશનુમા વાતાવરણ છે, ઠંડી પણ છે અને સાથે પવન પણ છે. મિત્રો લીલી તુવેર નખાઈ ગઈ છે, ટમેટા નાખી દીધા છે. હવે નાખવાનું કંઈ જ બાકી નથી, હવે ફક્ત લીલા ધાણા એડ કરવાના છે, કોથમીર એડ કરવાની છે.
એ વિજયભાઈ, ઓલા વિજયભાઈ બોલાવો તો થઈ ગયો, ચાખવા બોલાવે.
अब डाल दिया ધનિયા.
નહીં નહીં, જવા દો. ઓલું
હાલો,
એ લાકડું ને અડી ગયેલું.
મિત્રો ઓળામાં સૂકા મસાલા એડ થઈ ગયા છે, મરચું, હળદર, ધાણા જીરું વગેરે વગેરે. અને આપણો ઓળો તૈયાર થઈ ગયો છે, કાઉન્ટર ઉપર ગોઠવાઈ ગયો છે.
આ છે ગોળ, પાપડ, ડુંગળી, સ્વીટ, સલાડ છે, રોટલા, આ છે દહીંની તિખારી, અને આ છે ઓળો.
ચાલુ કરાઈ દો.